મારું નામ ધર્મેન્દ્રગીરી બાલુગીરી ગોસ્વામી હું સમુદ્ર સેવા ના પ્રમુખ છે તેમજ અહીં જે એડવેન્ચર વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી થાય છે તેના ડાયરેક્ટર તરીકે હું અહીંયા કાર્યકર સંભાળું છું અમે લોકો છેલ્લા ઓગણીસો ને અઠ્ઠાણુંથી આ દરિયા કિનારા ઉપર છે ગણપતિ વિસર્જન થાય એને ભાવથી લોકો દસ દિવસ અગિયાર દિવસ બાર દિવસ જે કંઈ રાખે લોકો બે દિવસ માટે રાખતા હોય કે ત્રણ દિવસ માટે રાખતા હોય એ લોકોની સેવા પૂજા કરે એને સારી રીતે રાખે એની બધા કુટુંબીજોનો ભેગા મળી એની એની પૂજા પાઠ કરે બધું કરે પણ અફસોસ અમને ત્યારે થાય જ્યારે અહીંયા એને પધરાવવા માટે થઈને કે એના વિસર્જન કરવા માટે થઈને અહીંયા લોકો આવે ત્યારે જે એની દુર્દશા કરે છે ને એ બહુ ખરાબ રીતે થાય છે હવે માર્કેટમાં ઇકો ફ્રેન્ડલી ગણપતિ મળે છે જે માટીના હોય છે ડિસ્પોઝ થઈ જાય પહેલાં એવા પણ હોય છે બરાબર પીઓપીના ગણપતિ અહીંયા ન વાપરવામાં આવે એવી અમારી બધાને અપીલ છે અહીંયા સમુદ્રના દરિયા કિનારાને બહુ જ એટલે ખૂબ જ ધંધો કરી દેવામાં આવે છે સાફ કરવા માટે અમને દર વર્ષે અમને કોઈ તકલીફ નથી પડતી પણ અમે બધાને સજેશન કરીએ છીએ કે આવો પ્લાસ્ટિક પ્લાસ્ટિકવાળો અને વેસ્ટ જે કચરો તમારા આખા વર્ષનો જે કચરો હોય ને અમે માર્ક કરેલું છે આખા વર્ષનો તમારા ઘરમાં જે કચરો ભેગો થયો હોય મંદિરમાં તે વોટેવર ગમે તે નાળિયર ને આ ને તેને એ બધું જ તમે લઈ અને છેલ્લે સમુદ્ર દેવતાને દેવા માટે અહીંયા આવો છો બરાબર એટલે વિસર્જનને થોડું સુંદર રીતે અપનાવીએ અને ઇકો ફ્રેન્ડલી જેમ કે પ્લાસ્ટિક ફ્રી ઝોન કરીએ અમે આ વખતે બધાને અલગ અલગ ડસ્ટબિન આપેલી હતી કે પ્લાસ્ટિકનો વેસ્ટ પ્લાસ્ટિકમાં નાખો પાંદડા હોય તો પાંદડા અલગ જગ્યાએ રાખવા અને પીઓપીના ગણપતિ હોય તો અમે તમે અમને આપી દો જેથી કરીને અમે અમારી રીતે સારી જગ્યાએ વ્યવસ્થિતની ડુપ્પી મરાવી અને પાછી બહારની સાઈડમાં એનું ખાડો કરી અને વિસર્જન કરી દઈએ તો અમારી બધા જ ભક્તજનોને તમારો વિનંતીને અરજ છે કે ઇકો ફ્રેન્ડલી ગણપતિ અપનાવે અને આવતા વર્ષે નવેસરથી આ નવા નિયમ મુજબ કાર્યક્રમ કરીએ બાકી જે ભક્તો સમજે એને અમારા તરફથી વંદાય આભાર